જય માતાજી મિત્રો, આજે આપણે આવ્યા છીએ મહેસાણા જિલ્લાના ઐઠોર ગામે. અહીં આપણે ડાબી સુઠાણા ગણપતિ દાદાના દર્શન કરીશું. મિત્રો, અહીં એક સરસ મજાનું ગાર્ડન બનાવવામાં આવ્યું છે. ચલો આપણે તેની અંદર જઈને અંદરનો નજારો નિહાળીએ. મિત્રો, જો લોકેશનની વાત કરીએ તો મહેસાણાથી લગભગ 25 કિલોમીટરના અંતરે આ ઐઠોર ગામ આવેલું છે. મિત્રો, અહીં એક બીજું ગણપતિ દાદાનું નાનું મંદિર બનાવવામાં આવ્યું છે. ચલો આપણે તેના દર્શન કરીએ. ગણપતિ બાપ્પા મોરિયા. સામે તમે ભોજનાલય અને ધર્મશાળા જોઈ શકો છો. મિત્રો, હવે આપણે ગણપતિ દાદાના દર્શન કરવા જઈશું. મિત્રો, ઐઠોર ગામનું નામ ઐરાવતી નગરી પરથી પાડવામાં આવ્યું છે. જય ગણપતિ દાદા. મિત્રો, તમે જે આ વિષ્ણુ ભગવાનનું મંદિર જોઈ રહ્યા છો તે 700 વર્ષ જૂનું છે. મિત્રો, આ મંદિરનું કોતરણી કામ તમે જોઈ શકો છો, કેટલું સુંદર પ્રકારનું છે.
મિત્રો, આ મંદિરમાં ગણપતિ બાપાની જે પ્રતિમા છે તે કોઈ ધાતુ કે પથ્થરમાંથી નથી બનાવવામાં આવી, પરંતુ દ્વાપર યુગમાં દેવો દ્વારા રેણુ એટલે કે માટીમાંથી આ પ્રતિમા બનાવવામાં આવી છે. મિત્રો, સુંદર પ્રકારનું શિલ્પીકામ તમે જોઈ શકો છો. હવે આપણે મંદિરની પ્રદક્ષિણા કરીશું. મિત્રો, તમને અમારા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરો અને લાઈક તો અચૂક કરો, જેથી આવા વિડીયો બનાવવાનું પ્રોત્સાહન અમને મળતું રહે અને આવા અવનવા વિડીયો તમારા માટે અમે લાવતા રહીએ. ચાલો મિત્રો, હવે રજા લઈશું. જય ગણપતિ બાપ્પા, જય જય ગરવી ગુજરાત.